તો લાંબા વિરામ બાદ અરવલ્લીમાં પણ વરસાદ. અરવલ્લીના ભિલોડા તાલુકામાં વરસાદ. સુનોખ, વાશેરા, કંપા સહિતના ગામોમાં મેઘમહેર. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા લોકોને હાલ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. તો આખિરકાર લાંબા વિરામ બાદ અરવલ્લીમાં આજે મેઘ સવારી આવી પહોંચી છે. મહત્વનું છે કે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી 5 દિવસ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થશે અને આ નવા ટ્રફ સિસ્ટમને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવો તો ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મધ્યમ વરસાદ વરસશે. જે અન્વયે આજે અરવલ્લીમાં વરસાદ પડ્યો છે. સંવાદદાતા દેવાંગ ચૌધરી ફોનલાઈનથી જોડાયા છે. જી દેવાંગ, અરવલ્લીના કયા કયા વિસ્તારોમાં હાલ કેવો વરસાદ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો એક અઠવાડિયાના વિરામ બાદ ફરી અરવલ્લી જિલ્લામાં વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને ભિલોડાના ગ્રામ્ય પંથક જેવા કે સોનોક, વાસેરા, કંપા સહિતના વિસ્તારોમાં આજે સમી સાંજે જે વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને એક અઠવાડિયાનો જે વિરામ હતો ત્યારે ખેડૂતોએ જે 15 દિવસ બાદ જે વાવણીનું વાવેતર કર્યું હતું ને આજે જે વરસાદ આવ્યો તેના કારણે ખેડૂતો પણ ખુશી છે, કારણ કે જે વાવેતર નહોતું થયું હવે કરવામાં આવ્યું છે તેને લઈને ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. બીજી તરફ આજે વરસાદ આવ્યો ત્યારે ખેડૂતોને સારા ઉત્પાદનની આશા વ્યક્ત થઈ રહી છે.
જી દેવાંગ, સમગ્ર જાણકારી બદલ આભાર.